ઘણા સમયથી આપણે સૌ લોકસભાના રિઝલ્ટની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. લગભગ ચિત્ર આપણી સામે આવીને ઊભું છે ત્યારે ભરૂચ લોકસભામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ જે પણ જનાદેશ અમને આપ્યો છે એનો અમે સહજતાથી સ્વીકાર કરીએ છીએ. અને ભરૂચ સંસદીય ક્ષેત્ર અમારા માટે નવું હતું, છતાંય આટલા મોટા વિસ્તારના તમામ સમુદાયના લોકોએ અમને જે સહકાર આપ્યો છે, અમને સ્વીકાર્યા નેતા તરીકે, એ બદલ સૌનો આભાર પણ માનીએ છીએ. સાથે સાથે અમે ચૂંટણી એવી સરસ રીતે લડ્યા છે ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથીઓ કે સામેની ભાજપની પાર્ટી અને એમના ઉમેદવાર પાંચ લાખની લીડની વાત કરતા હતા, આજે એક લાખ પર લાવી દીધા છે. આ જ અમારી મોટી જીત છે. અને આવનાર દિવસોમાં પણ અમે ધારાસભ્ય છે, લોકોની વચ્ચે રહીશું, લોકોના જે પણ પ્રશ્નો છે એમને વાચા આપવાનું કામ કરીશું. અને આજે જે રિઝલ્ટ આવ્યું છે એ જનતાના આદેશને, જનાદેશને અમે સ્વીકાર કરીએ છીએ અને આનાથી પણ વિશેષ કરીને આવનાર ચૂંટણી લડીશું. આ ચૂંટણી કાં તો અમે જીતવા માટે લડ્યા હતા અને કાં તો અમે એનાથી શીખીશું. એટલે આમાંથી શીખીને એનું એનાલિસિસ કરીને આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારી તાકાતથી સારી ચૂંટણી આવનાર દિવસોમાં લડીશું. ધન્યવાદ.
આ ચૂંટણીમાં ક્યાં કચાશ રહી ગઈ એવું લાગતું હોય તમને?
આ ચૂંટણીમાં તમે જોયું હશે કે અમારી મહેનત પ્રમાણે જે અમને અપેક્ષા હતી, છતાંય અમે ડેડિયાપાડા અને ઝઘડિયામાં તો ખૂબ સારી લીડથી આગળ આવેલા છે અને ભરૂચ, અંકલેશ્વર અને બીજી વિધાનસભામાં તો અમે નવા હતા. સાથી મિત્રો તમામ લોકોએ ખૂબ મહેનત કરી, અમારી શક્તિનો ઉપયોગ કર્યો, અમારી રણનીતિ અમે બનાવી, પણ જે પણ કચાશ રહી ગઈ છે આવનાર દિવસોમાં એનું મૂલ્યાંકન કરીશું અને એના પર અમે આવનાર દિવસોમાં હજુ મજબૂતાઈથી લડાઈ પ્રયાસ.
કેજરીવાલ આવ્યા હોત તો કોઈ ફેર પડતો?
હા, ચોક્કસ. એ કેજરીવાલજી જેલમાં હતા, એ આવતા તો પણ કંઈ ફેર પડતો, અમને માર્ગદર્શન મળતું. છતાંય અમે જે રીતે પણ ચૂંટણી લડ્યા છે ખૂબ સારી રીતે લડ્યા છે અને એનાથી ઘણું શીખવાનું મળ્યું છે અને આવનાર દિવસોમાં એમાંથી શીખીને વધારે સારી રીતે લડીશું.
અહેમદ પટેલ અહેમદ પટેલના પુત્રી મુમતાજ અને ફૈઝલે ચૂંટણી પ્રચાર કર્યો નથી, તો તમને લાગે છે કે કોંગ્રેસ તમારાથી વિમુખ હોય?
ના, કોંગ્રેસના તમામ સાથી મિત્રો એમને સહકાર આપ્યો છે, રાત દિવસ અમારા માટે મહેનત કરી છે. મુમતાજબેન હોય એમણે પણ મહેનત કરી છે. બધાનો અમે આ પ્રસંગે આભાર માનીએ છીએ અને જ્યાં પણ કચાશ રહી ગઈ હોય અમે સાથે બેસીને મૂલ્યાંકન કરીશું અને જ્યાં પણ અમારે કચાશ હશે એનું અમે સાથે બેસીને એનું આવનાર ચૂંટણીમાં એનું નિરાકરણ આવે એ પ્રયાસો કરીશું.
ઓકે.